વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 4, મધ્યયુગીન સ્થાપત્ય, શહેરો, વેપારી અને કારીગરોનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે જે લાલ કલરનું બટન આપવામાં આવ્યું છે તેને દબાવી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવા નમ્ર વિનંતી છે. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોનો સાચો ઉત્તર શોધીને જવાબ લખવાનો છે. દિલ્હી સલ્તનતના આ સમયગાળામાં મસ્જિદ, મકબરા અને રોજા એમ ત્રણ સ્થાપત્ય જે છે તેની અંદર આરબ શૈલી જે છે તે પ્રખ્યાત હતી. આગ્રા તો આરમબાગ આવશે અને કાશ્મીર તો નિશાંત બાગ, એટલે કે સાચો જવાબ આવે છે અહીં સી. મુંબઈ તો મુંબઈની અંદર એલિફન્ટ ગુફા આવેલી છે અને તાંજોરની અંદર રાજરાજેશ્વર, એટલે સાચો જવાબ જે છે તે મિત્રો આવે છે અહીં બી. પ્રશ્ન નંબર 4, વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય તો પાટણની અંદર આવેલી રાણકી વાવ. 100 રૂપિયાની ચલણી નોટની પાછળ તમે એનો ફોટો જોઈ શકો છો. નંબર 5, બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણી ધરાવનાર તો સીદી સૈયદની જાળી, જે અમદાવાદ ખાતે આવેલી છે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર તમારે લખવાના રહેશે. સ્થાપત્ય એટલે શું? તો સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર શબ્દ વપરાય છે. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારાઓ, સ્મારકો, સ્તંભો, મંદિરો, મસ્જિદો, મકબરાઓ, વાવ વગેરેનું બાંધકામને સ્થાપત્ય કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, રાજસ્થાનની કઈ કઈ ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી? તો રાજસ્થાનની અંદર મેવાડ, જયપુર, મારવાડ, કોટા વગેરે ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી. પ્રશ્ન નંબર 3, હમ્પીને કઈ બાબતો દ્વારા હુનરકલા તથા વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય? તો હમ્પીને આ બે બાબતો દ્વારા હુનરકલા અને વેપાર વાણિજ્યનું કેન્દ્ર કહી શકાય. વિજયનગરના સામ્રાજ્યના પાટનગર શહેર હમ્પીમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલા સહિતની ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી. હમ્પીમાંથી ત્રણ પ્રકારના સોનાના સિક્કાઓ મળી આવ્યા છે. પ્રશ્ન નંબર 4, મુઘલ યુગના સ્થાપત્ય કલાના નામ લખો. મુઘલ યુગની સ્થાપત્ય કલાના નામ નીચે પ્રમાણે છે. મુઘલકાલીન સ્થાપત્યના શ્રેષ્ઠ નમૂના રૂપ દિલ્હીની અંદર આવેલા હુમાયુનો મકબરો. બીજું છે મુઘલ સમ્રાટ અકબરે આગ્રામાં બંધાવેલો વિશાળ કિલ્લો. ત્રીજું છે મિત્રો, ફતેહપુર સિટીમાં અકબરે બંધાવેલો બુલંદ દરવાજો, બીરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, જામા મસ્જિદ વગેરે મુખ્ય છે. પ્રશ્ન નંબર 4, શેરશાહનો સાસારામનો મકબરો. 5, મુઘલ સ્થાપત્ય કલાના સર્વોચ્ચ શિખર રૂપ શાહજહાંએ દિલ્હીમાં બંધાવેલો સિદ્ધ લાલ કિલ્લો. આ કિલ્લામાં તેણે દીવાને આમ, દીવાને ખાસ અને રંગમહેલ જેવી મનગમતી ઇમારતો તેણે બંધાવી હતી.
પ્રશ્ન નંબર 3, સાચા કે ખોટા તમારે લખવાના રહેશે. પહેલું છે, રાણીની વાવ સોલંકી યુગ દરમિયાન બંધાયેલી હતી, તો ખરું. નંબર 2, રાજરાજેશ્વર મંદિર શીખ સંપ્રદાયના શ્રેષ્ઠતમ સ્થાપત્યનું છે, તો ખોટું. ઉપરકોટનું મૂળ નામ ઉલ્વદુર્ગ હતું, તો મિત્રો સાચું, જૂનાગઢમાં આવેલું છે. દુનિયામાં એક જગ્યાએ પહાડ ઉપર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી, તો વિદ્યાર્થી મિત્રો ખોટું છે. ગુજરાતની અંદર કચ્છ અને કાઠિયાવાડમાં પાળિયાઓની પરંપરા આજે પણ જીવિત છે, તો વિદ્યાર્થી મિત્રો આ જે છે તે આવશે સાચું. તો અહીં તમારે ખોટાની જગ્યાએ શું લખવાનું રહેશે? સાચું. ટૂંક નોંધ લખો. પાળિયા. તો ગુજરાતના સ્થાપત્યમાં પાળિયાનું એક વિશિષ્ટ સ્થાન છે. તે ગુજરાતના અજોડ સ્થાપત્ય છે. દુશ્મનો સામે પાળથી ઊભા રહી યુદ્ધમાં શહીદ થનાર વીર પુરુષની યાદમાં જે સ્મારક કે કાંભી ઊભી કરવામાં આવે છે તેને પાળિયા કહેવામાં આવે છે. જે નીડર સ્ત્રીઓએ જાહેર કર્યું હોય કે તે સતી થઈ હોય તો તેમના પણ પાળિયા બનાવવામાં આવે છે, તેને સતીના પાળિયા કહેવામાં આવે છે. દરેક પાળિયાની સાથે કોઈ વીર પુરુષ જે હોય એ વીર પુરુષનો બલિદાનની ગાથા જોડાયેલી હોય. યોદ્ધાનો પાળિયો મોટાભાગે તેના યુદ્ધ સ્થળ અથવા તો મૃત્યુના સ્થળે બાંધવામાં આવે છે. વર્ષમાં તેની મૃત્યુતિથિ પ્રમાણે પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. પાળિયાના સ્થળે મેળો પણ યોજાતો હોય છે. લોકો પાળિયાને સિંદૂર લગાવીને એ વીર પુરુષના બલિદાનને બિરદાવે છે. ગુજરાતના જો પાળિયાની શ્રેષ્ઠ ઉદાહરણો જોઈએ તો જામનગર પાસે ભૂચરમોરીનો સૂરજ કુંવરબાનો પાળિયાનો સમાવેશ થાય છે અને સોમનાથના મંદિર પાસે હમીરજી ગોહિલનો પાળિયો છે. આ બે પાળિયા ગુજરાતના શ્રેષ્ઠ પાળિયા છે. પ્રશ્ન નંબર 2, મોઢેરાનું સૂર્ય મંદિર. તો ઉત્તર ગુજરાતમાં મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન 1026માં ભીમદેવ સોલંકીના પ્રથમ શાસનકાળ અનુસાર બાંધવામાં આવ્યું હતું, એટલે કે તેના સમયની અંદર. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાના મુગટની મધ્યમાં પડતા હોવાથી સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઉઠતું હશે. પરિણામે સમગ્ર વાતાવરણ દિવ્યતા પ્રગટતી હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની વિવિધ મૂર્તિઓ પણ અંકિત થયેલી આજે પણ આપણે જોઈ શકીએ છીએ. સૂર્ય મંદિરની બહારની કુંડની ચારે દિશામાં નાના નાના કુલ 108 મંદિરો આવેલા છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાળાના લીધે નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. મોઢેરાનું સૂર્ય મંદિર તેની કલાત્મક સ્થાપત્ય રચના અને સમૃદ્ધિની ખ્યાતિ પણ ધરાવે છે. રાણીની વાવ અથવા તો રાણકી વાવ. તો સોલંકી રાજા ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ પાટણ શહેરની પ્રજાની પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી, જે રાણીની અથવા તો રાણકી વાવના નામે વિશ્વ પ્રસિદ્ધ છે. આ વાવ શિલ્પ સ્થાપત્યનો અજોડ નમૂનો છે. 7 માળની રાણીની વાવ એક અજાયબી સમાન છે. વાવના 7 માળમાં દરેક પથ્થર ઉપર બારીક અને સુંદર નકશીકામ થયેલું છે. વાવના 7 ઝરૂખા છે. દરેક ઝરૂખામાં વિષ્ણુ ભગવાન બિરાજમાન થયેલા જોઈ શકાય છે. વાવમાં ભગવાનની મૂર્તિ છે. આ ઉપરાંત અનેક દેવીઓ, અપ્સરાઓ અને સામાજિક જીવનના દ્રશ્યોને કંડારવામાં આવેલા છે. ખરેખર રાણીની વાવ એ પથ્થરમાં કંડારાયેલું માનવ મહાકાવ્ય છે. પ્રશ્ન નંબર 4, મુઘલ સ્થાપત્ય કલા મુઘલ સ્થાપત્ય કલાના વિશિષ્ટ પ્રકારની હતી. તો દિલ્હીમાં મકબરો કબર સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ નમૂનો છે. મુઘલ બાદશાહ અકબરે આગ્રામાં વિશાળ કિલ્લો બંધાવ્યો હતો. તેણે આગ્રાથી 36 કિલોમીટર દૂર ફતેહપુર તુર્કી નગર, તેમાં બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહાલ, શેખ સલીમનો મકબરો, જામા મસ્જિદ જેવા બાંધકામો કરાવ્યા. શેરશાહનો સસારામનો મકબરો એ નોંધપાત્ર મુઘલકાલીન સ્થાપત્ય છે. ઈસવીસન 1630માં અવસાન પામેલી પોતાની બેગમ મુમતાજ મહલની યાદમાં શાહજહાંએ આગ્રાના અંદર યમુના નદીના કિનારે ભવ્ય તાજમહલ બંધાવ્યો હતો. દુનિયાના અદ્વિતીય મકબરામાં તેની ગણના થાય છે. તાજમહેલ 7 અજાયબીમાંનો એક અજાયબી છે. તે મુઘલ સ્થાપત્ય કલાના વારસાનું ગૌરવ છે. તે પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર પણ છે. શાહજહાંએ દિલ્હીની અંદર ઈસવીસન 1638માં લાલ કિલ્લો બંધાવ્યો હતો. મુઘલ શૈલીની અંદર બનેલા આ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. શાહજહાંએ આ કિલ્લાની અંદર પોતાના નામ પરથી શાહજહાનાબાદ નામનું નગર અને તેમાં દીવાને આમ, દીવાને ખાસ, રંગમહલ, મુમતાજનો શીશ મહેલ વગેરે ઇમારતો બંધાવી હતી. દીવાને ખાસ ઇમારતની અંદર સોના, ચાંદી અને કિંમતીનો પથ્થર સજાવવામાં આવી છે. શાહજહાંએ દીવાને ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન પણ બનાવડાવ્યું હતું. દિલ્હીનો લાલ કિલ્લા મુઘલ સ્થાપત્ય કલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. દર વર્ષે 15 ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા ઉપરથી ધ્વજવંદન પણ કરવામાં આવે છે. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રબિયા ઉદ દૌરાનના મકબરો બનાવ્યો હતો, જે તાજમહેલ જેટલો જ કલાત્મક છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળના સોલ્યુશન મેળવી શકો છો.